વિચાર કરું કે ઘરમાં આટલી બધી સ્મેલ હેની આવે, પણ આ સ્મેલ હતી આની, કારણ કે મારી વાલી હવાર હવારના પોરમાં ઢોકળાની ભેગા ભેગા ઘી બનાવી નાખ્યું છે.
આ બાજુ ઢોકળા ચડ્યા તો આ બાજુ ઘી બની ગયું.
ઘી બની ગયું એમ ને? બરોબર છે, બરોબર છે. પણ હવે
આ તો હું પહેરીને આવ્યા.
કેમ, શું તકલીફ છે આમાં ભાઈ?
હવે આજથી તહેવાર ચાલુ થયા છે યાર, બ્લેક તો 3 દિવસ નો પહેરો તો સારું યાર.
હવે હું બ્લેક નથી, ડાર્ક બ્લુ છે.
હા, ડાર્ક બ્લુ છે, પણ કંઈક હારા પહેરો ને, એકનું એક જે ઉપર હોય એ જ પહેર લેવાના. હવે તો નવા કપડાં પહેરો.
આમાં શું વાંધો છે આમાં કઈ?
નવા નવા પહેરો, જા, નવા નવા પહેરો.
હજી હજી એક વાર કહેતા, હજી એક વાર કહેતા.
નવા કપડાં પહેરો.
હે, એટલે આ ડ્રેસ તાર ક્યાં નવો છે?
મારો ડ્રેસ નવો જ છે, આજે મેં યલો પહેર્યો છે.
એવું છે? એટલે મારે યલો પહેરવાનું એવું?
હા, તમારી પાસે ક્યાં યલો ટી શર્ટ છે?
બ્લોગ બનાવે હવે એમાં તો ઊંધું થઈ ગયું આ તો. હં? કેવું સરસ મજાનું લાલ, પીળું, ગુલાબી, જો સરસ મજાનું આ છે બધું. ત્યાં હું વાંધો છે તને? અમારા ભાઈ ઝાડુ લઈને તૈયાર થઈ ગયા છે હવે.
ઝાડુ નથી કરવાનું ભાઈ.
હે, ખરેખર બદલાવતો વાલી?
હા, પ્લીઝ.
બહુ કરેલા.
જાઓ ને જલ્દી ફટાફટ, આપણે લેટ થાય છે.
હાલો ભાઈ, હજી અમારે જવાનું છે. આપણી જે સિરીઝ આવે છે ને અહમ, એનું હજી એડિટિંગ શરૂ છે, બહુ બધું કામ બાકી છે એનું. અને નવા વર્ષના દિવસે રિલીઝ કરવાની છે, એટલે ફટાફટ ન્યા જવાનું છે.
એ પછી કર.
અને કીધું છે એટલે બદલાવા પડશે. હાલો, હવને આજે ધનતેરસ છે અને સૌને ભગવાન સ્વાસ્થ્ય સારું રાખે અને સૌને જય માતાજી.
આ નીચે આ નથી લઈ જવાનું, નીચે બીજું.
અને જો મારી વાલી છે ને આવું બધું, આ બધું છે ને, આ બધું આવું જો પેપર કટિંગ રાખે, દીપાવલીને શું કરવાનું, કઈ રીતના પૂજા કરવાની ને આ બધી સિસ્ટમ શું છે, આ બધી સિસ્ટમ.
મંદિર સાફ કરવાનું છે.
આ બાઈ છે ને મારી, આ બધી.
હા, તો એક વર્ષમાં ભૂલાઈ જાય એટલે મઢાવી રાખ્યું છે.
મટાવીને રાખ્યું એને, બોલો એને કે હું શું કહેવાય, આમ સિસ્ટમ પ્રમાણે થાય એમ.
કરીએ બીજું હું.
હાલો, કાંઈ વાંધો નહીં, અંધારામાં આવી ગયા છે ઈ. એલા ભાઈ, અને લાઈક, શેર, ફોલો કરી દેજો. તમને હું દેખાવ કે ન દેખાવ મને ખબર નથી, પણ હવે તમને, હા, હવે દેખાય પાછો કે ભાઈ નવી નવી ચાદર લાગી ગઈ છે. હાલો ભાઈ, ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયર અને રામે રામ. બાકી લાઈક, શેર, ફોલો કરજો. હાલો તો જય માતાજી. એવું ટી શર્ટ પહેરીને આવી ગયા અને આમ જો અમારા ભાઈ અત્યારે વાસણ ધોવા લાગી ગયા છે, અમારો કામઢો પુત્ર. હાલો તઈ હવે ફટાફટ જાય છે વરાછા કોર.